Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે.
સાંતલપુર તાલુકામાં પાટણ લોકસભા ત્રણના કોંગ્રેસના ઉમેદવારને ચૂંટણી પ્રવાસ દરમિયાન મળ્યું મોટું સમર્થન. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના 10 ગામોની અંદર પાટણ લોકસભા ત્રણના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને મોટું સમર્થન મળ્યું છે. ઠેર ઠેર ચંદનજીને આવકારવામાં આવ્યા અને કોંગ્રેસને વિજય બનાવવા ખાતરી પણ આપવામાં આવી. જેમાં સાંતલપુર તાલુકાના ગરમડી, મઢુત્રા, વૈવા, બકુત્રા પર સિધાડા, કોરડા, ઝઝામ જેવા 10 ગામોની અંદર કોંગ્રેસના ઉમેદવારે ચૂંટણી પ્રચાર કરતા ઠેર ઠેરથી મોટો આવકાર મળ્યો હતો. તેમની સાથે રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને અન્ય મહાનુભાવો, પાટણ જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ જયાબેન સોની, રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ જ્યોતિબેન જોશી અને સવિતાબેન શ્રીમાળી, હમીરજી ઠાકોર, બાબુલાલ આહિર, શંકરજી ઠાકોર, ગણેશજી ઠાકોર, મહેબૂબ ખાન મલિક સહિતના મહાનુભાવો ચૂંટણી પ્રચારમાં જોડાયા હતા. કોંગ્રેસના ઉમેદવારને વિજય બનાવવા માટે અપીલ પણ કરવામાં આવી હતી અને દરેક ગામોની અંદરથી ઉમળકાભેર કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને વિજય બનાવવા ઢોલ શરણાઈઓના સુરે સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામ લોકો દ્વારા તેમને મત આપવાની ખાતરી પણ આપવામાં આવી.
સદારામ બાપુની જય બરાબર બોલાતી નથી હો. તમારો જય અવાજ છે ટોટાણા પહોંચે એવું. બોલો સદારામ બાપુની, સદારામ બાપુની. વાહ ભાઈ વાહ. રાધનપુર મત વિસ્તારમાં
એ ક્યાંક ને ક્યાંક સામાન્ય માનવીના હક અને અધિકારો જે છીનવાઈ રહ્યા છે, એના માટે આપ સૌ કટિબદ્ધ થઈ સદારામ બાપાના ભગત તરીકે આપ સૌને વિનંતી કરું છું. 2000
મિત્રોને વિનંતી, આ વિસ્તારના વર્ષોથી અડીખમ યોદ્ધા તરીકે લોકો ઉપયોગી કામ કરતા અને મારા ભાઈ
લોકસભાના સભ્ય ડાભી સાહેબ આજ સુધી આપણા વચ્ચે આવ્યા નથી. કેન્દ્રમાં સરકાર, ગુજરાતમાં સરકાર તમારી કોઈ વાત સાંભળે એમ નથી. ત્યારે એક એવો યુવાન કોંગ્રેસે ચંદનસિંહને અમે પસંદ કર્યા છે કે જે તમારી વાત લઈને
ત્યારે તમને વિનંતી કરું છું, સાંતલપુરે કાયમ માટે સાથ આપ્યો છે, આ વખતે પણ સાથ આપીને ચંદનજીના જામીન થવા આવ્યા છીએ. ચંદનજીની જ્યાં જરૂર હશે ત્યાં તમારા વચ્ચે ઊભા રહેશે એની ખાતરી આપું છું. સાથે ચંદનજીને વિનંતી કરું કે પોતાનું ઉદ્બોધન કરશે. તારીખ 7 ચંદનજીને મત આપી વિજય બનાવો તેવી આપ સર્વ.
ઠેર ઠેર તમારું સ્વાગત અને લોકોનું ઉમળકાભર સ્વાગત કરવામાં આવ્યું છે. ખૂબ લોક જુવાર જોવા મળે, શું કહેવા માગો?
પાછલા દસેક દિવસથી સમગ્ર લોકસભામાં પ્રવાસ ચાલી રહ્યો છે. આજે રાધનપુરના સાંતલપુર વિસ્તારનો પણ પ્રવાસ શરૂ કર્યો છે. સમગ્ર વિસ્તારમાં ગઈકાલે હારીજ વિસ્તારમાં મારો પ્રવાસ હતો. ઠેર ઠેર ખૂબ ખૂબ આવકાર મળી રહ્યો છે. ઢોલ નગારા પીપુડા સાથે લોકોમાં પ્રેમ ભાવ અને જે ઉમેદવારની કોંગ્રેસ પાર્ટીએ પસંદ કરી છે એમાં ખૂબ વધામણા થઈ રહ્યા છે. આજે સાંતલપુર તાલુકાની અંદર અનેક ગામડામાં મેં પ્રવાસ કર્યો. પ્રવાસની અંદર ખૂબ પ્રતિસાદ, વધુમાં વધુ પ્રતિસાદ મળ્યો છે. લોકોનો પ્રશ્ન પણ છે. આજે ટોલ ટેક્સવાળા બાબતમાં જે ટોલ ટેક્સ લોકોને લોકલનો જે ટોલ ટેક્સ લેવામાં આવે છે એ પણ એક મહત્ત્વનો પ્રશ્ન છે. પાણીનો પણ પ્રશ્ન છે. અનેક પ્રકારના પ્રશ્નોની રજૂઆતો પણ મળે છે. આવાવાળા સમયમાં પ્રજાને મારો સંદેશો છે કે જો આપ લોકસભા જીતી અને દિલ્હી પહોંચીશ તો સૌથી પહેલાં આ વિસ્તારના જે અનેક પ્રશ્નો છે એ પ્રશ્નો હલ કરવાના પ્રયાસો કરીશ અને જંગી બહુમતીથી પ્રજા મને જીતાડશે. અને આ વખત પ્રજાએ પણ મન બનાવી લીધું છે કે કોંગ્રેસને જીતાડીને દિલ્હી મોકલવી છે, એવો શુભ સંદેશો છે.